સ્વાગત છે જવાહરનગર પોલીસ સ્ટેશનના ખુરના ગુનામાં છેલ્લા પંદર વર્ષથી નાસ્તા ફરતા આરોપીને નાલા ગોંડા થી પકડી ગુનો રીટે કરતી જવાહરનગર

હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ ઇન્ટેલિજન્સથી આરોપી તેના વતન ખાતેથી શોધી કાઢી આરોપી હસ્તગત કરી કરાવી આગળની વધુ તપાસ સાથે જવાહરનગર પોલીસ સ્ટેશન વડોદરા શહેર ખાતે લાવવામાં આવેલ છે બનાવની વિગત બે હજાર દસમાં જવાહરનગર પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ ગુનાની ટૂંક હકીકત એવી છે કે ગઈ તારીખ સત્યાવીસ બે બે હજાર દસના સાડા આઠેક વાગ્યાના સુમારે રેલવે ક્વાર્ટર્સ પાસે ખુલ્લી જગ્યામાં રણોલી ગામ તાલુકો જિલ્લો વડોદરા ખાતે આ કામના લક્ષ્મણ ઉર્ફે રાજુ અલ ગુડસે ઉર્ફે માંડલ રાજુ આ કામના મરણજના નામે ગીતાબેન લક્ષ્મણ અયલ ગુડસે ઉર્ફે રાજુ ઉર્ફે માંડલ રાજુ લક્ષ્મયા વર્ષ પચીસ રણોલી રેલવે ક્વાર્ટર્સ પાસે ઝૂપડામાં રણોલી ગામ તાલુકો જિલ્લો વડોદરાનાઓને આરોપી લક્ષ્મણ અયલ ગુડસે ઉર્ફે રાજુ અયલ ગોડસે ઉર્ફે માંડર રાજુ લક્ષ્મીયા નાય પોતાની પત્ની સાથે બોલાચાલી ઝઘડો કરતા પોતાના કેરોસીન છાંટી સળગાવી દીધેલ જેને એસએસજી હોસ્પિટલ ખાતે દાખલ કર્યા કરે ત્યારબાદ મૃત્યુ પામેલ જે બાબતે તારીખ અઠ્યાવીસ બે બે હજાર દસના ના રોજ દીપીકો કલમ ત્રણસો બે ત્રણસો સાત ત્રણસો ત્રેવીસ પાંચસો ચાર મુજબની ફરિયાદના આધારે જવાહરનગર પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાયેલ કેસ અભ્યાસ કરી આરોપીની માહિતી મેળવી ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ ઇન્ટેલિજન્સની તપાસ કરતા માહિતી મળેલ ત્યારબાદ સદરી આરોપી હાલમાં પોતાના મૂળ વતનમાં હોવાની પાકી બાતમી મળતા જવાહરનગર પોલીસ સ્ટેશનથી તાત્કાલિક ધોરણે બહારના રાજ્યમાં જવાની સિનિયર અધિકારીનાઓની મંજૂરી મેળવી એક ટીમ નાલાગોડા